આ કેનાલ સુખપુરા માઇનોર.
પાણી ક્યાંથી આવ્યું આ ખેતરમાં ભરાવાનું?
પાણી આ લીકેજ થાય છે અને બતા નેચી પડે છે કેનાલ, તળિયું નેચું છે 1 ફૂટ 1.5 ફૂટ, એટલે ઉભરાઈને આવે છે વધારાનું પાણી. આ લોકો પાણી છોડે એટલે મારા ખેતરમાં પાણી ઉપરથી આવે છે અને આ બાજુ ભરાઈ ગયા બે ભાગ, આ બાજુ ત્રણેય ભાગ ભરાઈ ગયા. આ મારી 25 વીઘા જમીન છે.
સુખપુર કેનાલ માઇનોર સમસ્યા એમ ખેતીવાડીમાં આપણે આ 2018થી આ લોકોને વારંવાર રજૂઆત આલેલી છે. નીતિન કાકાને આલેલી રજૂઆત, પરબતભાઈને આપેલી છે અને કુંવરજી બાવરિયાને પણ રજૂઆત કરેલી છે. છતાં ખોટા ખોટા રિપોર્ટો કરીને જવાબો કરી દે, પણ કેનાલ આજ દિન હજી રિપેર થયેલ નથી.
આ જાખેલથી અમ ધોરકડા જઈ.
કેનાલને લઈને શું સમસ્યા છે તમારે?
આમાં પાણી જમા થાય ને છલકે ઘડી વળી આ ઊભામાં માલને નુકસાન કરે છે. ઘણીવાર સાહેબને રજૂઆત કરી પણ આવીને જોઈ જાય પણ રિકવરી કરતા નથી. એના લીધેથી અમારે નુકસાન ખૂબ થાય છે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ લગભગ 3 વર્ષથી તો આમને આમ ચાલે છે. એના આગળ હતો પણ એના આગળ ઓછી જમતી ને છલકતી. આ 3 વર્ષથી તો સતત જમ કે છલક્યા કરે છે ને જમ્યા કરે છે, એટલે અમારો માલ બરાબર પાકમાં આવે તો બધું બોરી નાખે બધું.
આ બાબત.